ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
સરવણ, ઓમાય ક્યાં રખડતો હેડે છે?
શું છે?
ક્યાં જતો?
આટલે બધું.
આ પેલે રેત નહીં નોખી?
હેડો નાખો હેડો.
તાર રખડતા હેડે ક્યાં તાર ઘર બની નહીં?
હેડો પણ.
પાર આવતો લે, આ તકર પકડ.
એમ તો મારે તો એકલા રહેવાનું છે.
ના તો તારો ભાર રહે અહીંયા.
તો તમે જ રહો કે.
અમે તો આજ છે ને કાલ નથી.
તમે આજ છે કાલ નહીં.
તમે તો રહેવાના છો. લ્યો પણ હડો.
ચો નાખવાનું છે?
મોહણી એમ નોખતા.
મોહણીમાં ઘર કરવાનું છે?
પેલા નોખતા ડફો.
હા.
હટાય, મોડ થાય. આમ હળવા હળવા કેમ પીન ફરો છો શું? લ્યો.
બે ચાર મજૂર લાવો રે.
તો તમે શું કરશો?
અમે વા નહીં.
આજ તો મારો ટાઈમ નીકળી ગયો ને ગાડીનો પંચર પડી ગયું. એ ભલાઈ શું કરો લ્યા? એટલે રોમ રોમ તો કરો આમ.
અરા.
કોક દાડો ઘેર આવો તો રોમ રોમ તો કરો.
ના ના કર્યા ને કેમ?
પણ શું કરો છો?
આપણો ઘર કરવું છે તે કીધું.
કાકા.
હા, ઘર કરો છો?
ઘર કરવું વાહ.
એટલે અમને કીધા જેવાય ને ઘર કરો છો?
હા, ઘર કરવું એમાં ચો કહેવાના આવે છે?
જે પલોટમાં ઘર કરો છો?
આપણા આ પેલા પલોટમાં.
એ વાત છે. સારું, હું આવો ઠેલો મેરેજ કી બાત કરો, મને બતાવડો.
આ પેલો પલોટ રહ્યો કે આપણે નહીં રે બેન.
લે છોકરા, ઠેલો મિલતા આપણે ઘેર. લે બતાવડો, ચિયા પલોટમાં બનાવો છો ઘર તમે?
હારો.
લે હડો હડો, તમે મને પૂછ્યા વગર ઘર કરો છો તમે, કે કેમ ઘર કરીને બતાવો હડો.
હારો બતાવો.
આ સંજય,
આ કરો મી થઈને છે.
આ તમે સજો.
હવે અને આટલામાં કરવું છે. એ આ પા છે ને જૂનો, આ જૂનો પા એમાં લેવો છે.
પણ જૂનો પા લેવો કે ના લેવો, પણ અમને પૂછ્યા વગર તો તારા અમને કહેવું તો પડે ને કે આ ઘર કરવું છે મારે, આ ઘર પાડવું પડશે તારે હવે.
કેમ પેલું ઘર તમારું નહીં રહ્યું પાકજીમાં?
એટલે અમારું તો સારે, પણ તારે પલોઠા આટલો માપીને ઘર લેવા પડે ને. બે ભાઈ હોય તો વ્યવહાર ના આપણે
હા, પણ તમારે જગ્યા હરખી છે કે?
ના જગ્યા છો હરખી, પણ મને પૂછ્યા વગર ઘર કેમ બનાવ્યું?
એટલે પણ પેલો ભાગ તમારો આયો, આ ભાગ મારો આવ્યો, તો આ ભાગમાં મારે ઘર કરવું કે ના કરવું?
પણ લે મારા તારા ભાગમાં ઘર એટલું મારા ભાગ કરી આલે જ હરખો હવે ના હોય ને.
તમારો ભાગ હરખો છે કે ડોહો ભાગ હરખો મેલી નહીં ગયા?
પણ તાર પૂછ્યા વગર મન ભેળો રાખીને કેમ ના ભાગ પાડે ઘર કર્યું નહીં?
પણ આ જો પેલી જગ્યા તમારી હરખી, આ જગ્યા મારી હરખી નહીં,
ના હરખી નથી.
તો શું છે તારે?
લા 5 જણા 2 જણા 2 જણા ભેળા કરીને તો કેવરાય તો ભાઈ હરખું હોય તો
તારે તારે ઘરે જ હોય તો તું લાય.
મોલ આવો, એમાં શું છે?
તાણે ગરમી કરે,
અને મને હીરા બે જણા કહે કે હરખું છે, તો આપણે ક્યાં કે ભાઈ હરખું છે.
કરો ફોન.
ફોન કરો અને બોલાવો પછાને અને સમનાને બોલાવો.
હા બોલાવો
હે બે ભાઈને બોલાવો.
બોલાવો.
તમે હવે પૂછ્યા વગર ઘર કર્યું છે, અમારે હીરા વ્યવહાર નહીં કરે?
હા કરશે ને.
અને હીરા એમ કહે કે આર્યું ઘર ભાઈ તારા મય નહીં, તો આપણે તમને કોઈ બોલાવું ને.
હા બરાબર, બોલાવો.
હલો સમનય,
હા,
એટલે થોડુંક જરૂર પડી, તમે આવજો હાલ હોય.
શું જરૂર પડી છે?
અલ્યા જે છે તમે આવો ને, બોજી મુઠ્ઠી છે, આ તો લાખની પેલા થોડી ખુલ્લી હવા ખાય એવું નહીં છે, આવો હડો.
એટલે કોણ કોણ આવો?
એટલે તમે હાલ સમને એકલા જ આવો હાલ.
લ્યો આ રોડો આવો.
હડો આવો હડો. એ ભલા આ તું શું કરવા વળી?
શું છે? મારા પાક દૂધ નહીં ભળાતો, ઘર કરવો એટલે તમારે.
અલ્યા પા જો તેલ લગાવે ને તું સોનો મનો ઉભો રહે હાલ, પેલા બોલાયા છે સમનાઈને.
તારા કેમ લડો લ્યા? ઓય,
અલા એ તો સો તમારું વચ્ચે છે.
અલા ને એક તને આખો દાડો રોનકથી કહેવાનું હોય.
એટલે કેમ લડો લ્યા? એટલે શું છે તારે તો શું છે?
અલ્યા પા ખોદે છે, એટલે હું ના પાડું છું. અમદાવાદ જે હું આજે આવ્યો બે ફોન જેવો હોય ને મારે મને કહેવાનું હોય.
એટલે ચમ પાપા ખોદ એટલે એનું છે જગ્યા
એટલે એનું હોય તો પણ મારા પાક મારા પલોઠમાં પાક કરીને ઘરનો પાક પેલો ઘર કર્યું છે.
એવું છે? આમ તો વની જગ્યા છે.
એ ભલે હાલ ઉભો રે, પા તારો હમણાં બુરવો પડશે હમણાં.
એ ઉભો રે,
શના હાટીનો બોરું એમ તો મારું છે, વચ્ચે તારી જગ્યા છે.
એટલે એ એટલે ઉભો રે, ઉભો રે,
એટલે તારી જગ્યા છે.
તો શું છે?
એટલે ઉભો રે લ્યા.
શું છે લ્યા?
એટલે પણ આમ તો તને એક વાત કહું, અમે સામાન લેવા હટાણું લેવા જતો અને તમે બે લાડા હતા, કે ચમ લાડા હારે મોડ ગીત લાવતો હું જાતા હું.
શું? હા અલ્યા જો.
તું છે ને એનામાં હોય કે તારામાં તું એમ કહે મેલ મત કરતે ગતું તો ખોજી જ ના ઘર બનાવી જ પડું ડાયરેક્ટ જ.
હા પણ મારો ભાગ છે એટલે હું તો ઘર કરવાનો જ છું કે. હે
હવે તારું છે એટલે તું તો બનાવી દા, તું ગતું મેલ મત કરજો હો.
તો ના જ કરું હું તો.
તું બનાવી દા, મારું નામ મત લેજે હો.
ના લ્યો.
અને હું તું તો બજારમાં સામાન લેવા.
હા જાતા હો.
એ ભલે.
હા.
અલા, આખો દાડે તમને ના કહેવાનો, રોને મોની દો ને.
અલ્યા, પણ મારો પાક ખોદવો છે, મારે ઘર કરવું છે.
અલ્યા, તારું ઘર છો રહેતું, તું સોનો મોનો ઉભો રહે. હાલ હું તને બોલાવ્યો, સમને આવે, સમને કહે અને બે જણા વીના કે વ્યવહાર કરશે, તારે ઘર થાય તારું આવ્યું. તારે ઘર કરવું તો મને બોલાવો હતો પેલો.
મારા જો પણ તને ક્યાં બોલાવવાના આવે છે? મારા જગ્યા છે, મારે ઘર કરવું કે ના કરવું એમ કે છે.
આ ઘર થવા જ નહીં દીધું હું.
તો તાર સમનાન બોલાવે છે ને, બોલાવી વ્યવહાર કરશે.
હોય પણ એટલે ઘર પા નહીં ખોદાય રે.
હું તો મારે ખોદવા, મારે કોમ ચાલુ છે,
નહીં ખોદાય પાર એટલે ઘરા.
મારે ખોદવો છે. લે, કેમ ના ખોદાય?
નહીં ખોદાય એટલે ઘરા. આ મનથી બોલાવો કે ઘર કર્યું છે એટલે નહીં ખોદાય રે પા.
મારી જગ્યામાં છે, મારે ખોદવો છે. લે, મારે ખોદવો, તાર જે કરવું કઈ નહીં.
એટલે આ રોને તું પૂછો, એટલે આજે પૂછો તો હેડ જેવા છે,
અલે હમણે લે લે લે.
હેડ વાસે તું તે પૂછું, ઘર હાલ નહીં બને યાર.
આમને તો મોટા નાનો ભાઈ રે અને મોટા ભાઈનો આ તો કોલર પકડ, તને શરમ નહીં આવતી?
લે કલર થોડી મેલો, પણ ઘર નહીં થવા દે બસ કે ને ને ઘર થાય જ નહીં તારું હોય હવે.
મારા ઘર કરવું છે, તારે જે કરવું કઈ ને જા. તારા જે જો ફોડું પાડવું ને એ પાડ કરું જા.
અલ્યા ફોડાની હમણી કેવા
તાણે
ના, ફોડું નહીં પડે, ફોડું નહીં પાડું.
તને એ અલ્યા
અલ્યા જતો રહે દેવો છે ને, તારા મેં તોડી નાખ્યો ને.
ફોડું એટલે એટલે આપણે રોડું થોડો તો ભોડું ફોડી નાખો તારો.
અલ્યા છે ને આ હું છે, પાવડો છે ભાજ કરો.
અલ્યા સમને તને ફોન ચાર નો કર્યો તો હજી કયો ગયો તો આ ચાર નો ભલે
એટલે બહાર ગયેલો તો તરત જઈ આવેલો.
એટલે કે પરો આ મારા ઘર કરવા દે, કે પરો એને લઈ જા પરો હોય દે.
ઘર નહીં થાય. એટલે મેં કીધું હું અમદાવાદ રહેતો હતો તો એના આવીને ઘર ના કરે એમને એમને કરાય ને પૂછ્યા વગર.
પણ આ તે જો આ પાછો હજુ તારો
પા તો મારા ઘરના વસો વધ છે. મારો વહરી, આ મારો વહરી લેવી છે, આ ઘર લેવું છે, આ પેલો વંડો છે ને હજી આ પાક ખોદવાનો છે.
તારા ઘરના વાસમાં રહે લ્યા. એટલે તમે મરી જાહો તો લઈને જાહો બધું હારે
લઈને નથી જાવ, પણ રહેવાનું તો ખરી ને, ચો રહેવાનું? મોહણીમ રહેવાનું
તો મોહણી અબરો થઈ જાય.
કરી હાલ તો ઘર મોહણીમ.
તાર લડી લડીને મરી જાહો તો
અમારે ગમે એ કર, અમારે ઘર કરવું છે.
અલા તમને
એટલે તું કોલર ચમ પકડે?
અલા પણ તમે પૂછું છું ખાલી.
હા બોલ તો.
અલા આપણે ગમે જો બહાર રહેતા હોય, અમદાવાદ રહેતા હોય કે મુંબઈ રહેતા હોય તો કે ભૈયાને પૂછ્યા વગર ઘર થાય?
એટલે હાલ તો થાય પણ વાત તો ભવા દે.
પણ મારા તો કોમ ચાલુ રાખવું.
અલા અરે આ ભલે માર ખાય લ્યા,
ઉભો રે પેલો.
લે
મને મોટો ભાઈ છે થોડું.
હા વાત કરો, તમે શું વાત કરતા હતા?
અલા હવે કોઈ પૂછ્યા વગર એને ઘર થાય?
પૂછ્યા વગર તો ના થાય, ભલે ફોન તો કરવો પડે ને તમારે.
એને પૂછો કે જગ્યા કઈ નહીં, પૂછો
જગ્યા કની છે?
અલા જગ્યા અમારે બે ભાઈની ખરી, પણ બેન હરખો હરખો ભાગ લેવો કે ના લેવો?
હરખો હરખો લ્યો.
તો આ એક ઘર, આ ઘર એનું બન્યું તો આ ઘર મારું ના આવે
હવે ઘર મારું માપો ને એનું ઘર માપો.
પણ તારે ત્યાં ઘર તો ટૂંકું છે.
તો પણ એને માપીને આલવી પડે ને મને જગ્યા. તો અમે આટલા આટલા દાડા છીએ, સાપરો ભજીને પડે, અમારે ઘર
તે એક
તો તારે ફોન તો કરવો તો કે.
કરવા
એ સમય તે કને ભેળા ભેળા રાખીને તે ઘર માપીને ઘર કરવા ઢીક્યો હે તારે.
અમારે ચો માપવાના આવે છે? અમારે તો અમારી જમીન પડી છે, તમારે ઘર કરવું કે ના કરવું?
એટલે આ ઉભા એક મિનિટ,
એટલે તું કરે થાય,
હવે
આ કરો પડતો કરો પાછો.
તો ખર્ચો આલો ને પડતો કરો,
ખર્ચો કોઈ બાય નહીં આલે, ખર્ચો તો
આલવા પડે ને, એમને એમ તો કોઈ નહીં પાડવા દે.
કોઈ નહીં આલે. ખર્ચો પાડે હરખો ભાગ પાડે કરો પાછું.
ભાઈ મારા તો વંડાનો આટલો ખર્ચો થયો છે, એ ખર્ચો તમે તારે આલીને પાડી અને મને જગ્યા આલો.
પણ તને ખર્ચો કરવાનું કીધું કે નહીં?
મેં કીધું, મેં મારા પોતે મારે ઘર કરવું કે ના કરવું?
કોઈ નહીં આલે ખર્ચો.
તો તે કીધું તો પાડ પર હવે તારે.
હાલ ઉભા રે, બોલાવો આગેવાન ને.
બોલાય.
હેલો.
હા બોલો.
એટલે જાડેજા નહીં આવતો, પેલા થોડુંક એને ઝઘડો થઈ ગયો છે.
અહીંયા શું શું?
ઘર બાથરૂમ ઝઘડો શું છે?
હું થોડોક બહાર ગયેલા છું, હું આવું બસ ઘડી કરીને.
ઘડે નહીં, તરત આવો છો બહાર જ્યાં.
હારું હેડો. મારા બેટાની જાડે થઈને શીખર શું આ ઝઘડા રૂપિયા છે?
લા ભલે ઝપક લે.
એ ભલાઈ.
ના. હા.
શું ચાલે ભાઈ?
હવે રોનેપથી તું હમણાં આમ બેસ. આ આયા સુખાઈ અને
શું હતું?
કોઈ નહીં, ખાલી એમને બોલાય ભેળા થવા.
આમાં ચો રહેવાનું?
તમારે ઘર નહીં તમારે?
આ ઘર બદલે છે તો આ માથાકૂટ થાય છે. આ ઘર પાક ખોદું છું.
ઘર બદલે ઝઘડો છો છે?
હા.
તો તમે કોઈ જાડેદાર માં ખોદો છો કે તમારે મોય?
મારા મય.
તમે ભર્યું તું કોઈ?
શું ભરવાનું?
અને જાડેદાર પૂછ્યું તું?
જાડેજા છે ને પૂછવાનું, મારે જગ્યામાં ઘર કરવું હોય તો.
જાડેજા ચો જેલા હતા?
એ તો એને અમદાવાદ રહે છે.
અમદાવાદ રહે છે.
હા.
અને હવે તમને ફાવે એમ તમે સણો ભરું.
પણ મારી જગ્યામાં તો મારે ફાવે એમ જ કરું.
એટલે આ મૂર્ખા પેલા દોતા ચો છે, તું ચો ખોદે છે? તું ભલ.
અલ્યા પણ એમ નથી,
અલ્યા
આ ઘરના દોતા ચો મિલેલા છે?
એ ઘર એનું પાછું છે, મારો આઘું લેવું છે.
આ મોટો ભાઈ છે એ સુખઈ, આ મોટો ભાઈ છે, એને મેં આ મોટો ભાઈ કોઈ ખોટું કોઈનું કરે નહીં.
હોય બરાબર. ના, આ વિશ્વાસ એ પાછું
તો મોટો ભાઈ રહીને આપણે ગમે તો નાના ભાઈને પૂછવું તો ખરી કે ના પૂછવું?
પૂછવું પડે, પૂછવું.
તો પૂછ્યા વગર એને ઘર કર્યું. અને હું આવ્યો અમદાવાદ જઈને મેં જોયું તો એટલે કે શું કરો છો? તો કે અમે ઘર બનાવો. કીધું ચો ઘર બનાવો? તો કે આપણે બે વર્ષે પલોટ ને કે ઘર બનાવવા. તો એને ઘર બનાવવાનું કહે તો અમને પૂછવું કે ના પૂછવું?
એટલે પૂછવું પડે, રોનેપથી રહો, ભાગ પાડીને એક મગની બે ફાડ્યું કરીને રહો
તો
પણ આ બે એક મગની, આ એક
તો ઝઘડા મટી જાય તમારે.
એટલે હવે બે
મગની બે ફાડી.
હા,
પગની મય એક મગની બે ફાડી પાડી છે, અડધું સાડી બે ક્યાં મેચ્યું છે.
પહેલથી સને ભરવું છે.
આ સાડી નહીં મેલ્યું.
પણ આ જગ્યા કેટલી છે?
હા, જગ્યા તો છે, વાત હાચી છે, પણ તો અમે તમારા કરો તો તમે સણી મિલો હટો છે પહેલ તો.
એક ઘરની જગ્યા. તો શું કરશે તાર હવે કરવાનું? તમે તાર પાડી મને ખર્ચો આલો.
આગેવાન કરો છે વાત. જાડેજાના મોજ છે કરો.
ખર્ચો વાત હાચી છે, હજી નહીં કેવી અડધા મોય સને છે કે
હા, પણ ભલે ના બાનું છે એને
ભલે ને બાનું નહીં કે અહીંયા બાનું નહીં,
તારે
અમારે બે એના બાનું જ છે, પણ અમારે બે ભાઈને હરખું રહેવું કે ના રહેવું?
બે ની જમી તો છે જ. વાત હાચી, પણ આવા ઝઘડા કરે ના બે હરખાઈ નહીં રે.
એના બાનું અમારા એના બાનું મારા બાનું બે નું એનું જ છે, પણ બે ભાઈને હરખું રહેવું કે ના રહેવું?
એટલે હમણો તમે બે બે ભાગ પાડી આલ છે તો પછી જ નહીં લડક તમે.
પણ હવે સાડી તો કેમ ભાગ પાડશે તમે કહો?
એ તો તમે ખર્ચો એને આલ દો બરોબર તો.
તે જેમ ખર્ચો આલો, મેં કીધું કે ખર્ચો કર.
એટલે આલવું પડે, પછી એને મધરે નહીં આવી જાય.
એટલે તમે ક્યાંથી આવો ન્યા કરવા આવ્યા છો?
એટલે વ્યવહાર છે, પછી તો એને મધરે નહીં આવે.
ના આવે ને તો જમીન જાડેજાની જમીન છે.
તારે કોઈ ઢાબુ ભરવું છે? તારે ઢાબુ ભરવું છે?
એટલે ડાબુ ભરું કે સાપરું કરો, તમારે કોઈ લેવાનું નહીં, મારે પલોટ નવરો કરી આલો.
આ ના ના, અમે ગોમમાં આયા, તમને મટાડવા આવ્યા કે લડાવા નહીં આયા ભાઈ.
તો તમે કોઈ ખર્ચો આલ દે બોલો. એટલે મેં કીધું કે ખર્ચો કરજે તું.
એ તો તારે શની છે ખર્ચો આલે, રતી જમી છોડી મિલશે તારા અમે.
તો એ કઈ જે સોને એનું માથાનું વળો નહીં નાખવા દે.
એટલે ભાઈ મત નાખ દે વળે, બરાબર? એ તો ભાગ તને આલજે શની, એનો વ્યવહાર થઈ ગયો.
એમને એ ભાગ તો ભાગ તો મારે એને હાલવાનો.
હા, હોવે હોવે
આ વંડાનો એ વંડો જે એનામાં થોડાક જો છે ને ચાર વગર
હોવે,
એ જમીનના પૈસા આલવાના, જમીનના પૈસા આલવાના છે.
જે હશે એ વર્તી આલ્યું.
જમીનના પૈસા હાલ દે ભર્યા.
હા, જે છે વર્તી આલ્યું પછી.
બરાબર ને?
બરાબર. હા,
પણ અમારા જમીનના પૈસા જોતા નહીં, અમારો મત સૈનિક કેમ?
તો મોહણી એમ તો ભરાદો વાથી તો.
ભાઈ, તમે પંચાયત કરવા લાયા હતા, કોઈ બોલવા નહીં લાયા.
તો દોઢું બોલે તો જમીન પૈસા નહીં આલતો.
એટલે આલે રાશન શું કરવા પછી હવે લડાઈ કરો તમે બે?
પણ પંચાયત તને લડાવવા નહીં લાયો તને કોઈ.
વાત કરે તો વળી
અમે વ્યવહારથી બોલજો ભાઈ, ઝઘડા નહીં કરાવો.
પણ જમીનના પૈસા મી જો માગ્યા તમે અહીંયા પાસે?
જમીના નહીં માગો કે બીજા વંડાના નહીં માગો, તમે બે જણા લડાઈ જાઓ.
મારું કેવું કે માર મસાને પડતું કરે.
એટલે પડાય તો નહીં, પાકું જણેલું પડાય. એટલે હવે
ના પડાવે,
કેમ ના પડાય?
હવે ના પડાય ભાઈ,
ના પડે.
લાવ દે યાર, હોન કોદાળ એને પડાતું કેમ નથી પડતું?
લે પછી સમજી જો બે જણા હજી.
હવે તમે બે ભાઈ છો, સમજો હવે.
પણ એને પૂછવું કે ના પૂછવું અમને?
હવે ભલે પૂછજો હવે.
ના, હવે પૂછવું છે એટલે આ વંડો મારા સણવા છે ભાઈ, સણો આ બાજુ.
હા
એ તો વાત તો મારું છે, એ તો તમને સાણી નાખો.
હા, સણી નાખો ને. લે હવે બસ કે ભાઈ પૂછ્યું તું.
લે હવે ભાઈ તમે જે છે ને તમારી જમીન પૂછી પૂછીને કામ કરશે યાર.
એટલે હારો રો,
ઓકે,
બરાબર.
એટલે હારો રો.
તો હવે મેં
અને તમારે ખર્ચો આલવાનો રહે ને, એને જમીનના પૈસા આલવાના રહે.
ખર્ચો કોઈ નહીં આલે કે જમીન નહીં, પણ એવો જો આ ખર્ચો આલવાની વાત આવે છે
તમારે વડાનો તો ખર્ચો તમારે આલવો જ, તો જમીનના પૈસા તમારે આલશે ના.
તો ખર્ચો તો આલું. હું તો મેં ના કીધું કે હું ઇંગલ નાખવાની છું.
એટલે એમ જ નાખવાની છું.
તમે જ નાખવા દીધો તો.
એટલે હારો રો તો કોઈ દાડો એનો કરે નહીં ને એવું.
હા, તો મત નાખવા દીધો.
જો મારે કોઈ મોડું થાય તો
એટલે આ મોટા છે એટલે બુદ્ધિ નથી, પૂછવું પડે.
એટલે હારો રો.
અત્યારે પાંચ જણાને પૂછવું પડે, વ્યવહાર કરવો પડે.
એટલે પણ આ તો અમારું છે, ચો એનું છે.
એટલે આ તો અમે ના આવ્યા હોત તો તમે લડે લડે મરી જોત.
હારો હડો, હવે મારે પાખો જ વાજ્યો.
ઓય, અને તમે બદલે તો લડાઈ ગયેલા છે ને મરાઈ ગયેલા છે.
એ તો કેટલું શું છે એમાં, એના હાથે કોઈ ના થાય.
હોય, અને હવે રોનકથી સને જો ને ધંધો કરે જો.
એ તો વંડા ઘર કરીને કાલા પર છે તો કોઈ ના આવે પછી તો કોઈ ભૂજ્યો હગોય ના થાય.